નમસ્કાર મિત્રો, શાળાઓમાં વિદ્યાર્થીઓને આવકારતો એક ભવ્ય કાર્યક્રમ એટલે કે શાળા પ્રવેશોત્સવ. શાળા પ્રવેશોત્સવ છે પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં ઉજવાતો એક ભવ્ય ઉત્સવ છે, જેમાં શિક્ષણ વિભાગે 2025-26ના વર્ષ માટે શાળા પ્રવેશોત્સવને લઈને પરિપત્ર બહાર પાડી દીધો છે. તો શું છે આ પરિપત્રમાં, શું મુખ્ય સૂચનાઓ આપવામાં આવેલી છે તેની આપણે આજે ચર્ચા કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. આવ્યા મહેમાનો આવકારવા આંગણવાડી બાલવાટિકા ધોરણ 1ને, આવ્યા મહેમાનો આવકારવા નવા પ્રવેશ માટે દરેકને, બાળકોને આવકારવાનો શુભ દિન એટલે પ્રવેશોત્સવ. દરેક નાના નાના ભૂલકાઓને સપ્રેમ welcome. મિત્રો, શાળામાં નાના નાના ભૂલકાઓ પોતાની નાની નાની પગલીઓ જ્યારે પહેલી વાર મૂકે છે ત્યારે તે એક યાદગાર ક્ષણ બની જાય અને બાળકો શાળાઓ સાથે એક ભાવનાત્મક રીતે જોડાઈ જાય તે એક મુખ્ય બાબત કહી શકાય. તો તમારી સામે શાળા પ્રવેશોત્સવને લઈને શિક્ષણ વિભાગે કરેલો પરિપત્ર સામે આવી રહ્યો છે, જેમાં વિષય છે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ 2025ના આયોજન સંદર્ભે પૂર્વ તૈયારીઓ કરવા બાબત. જેમાં મુખ્ય બાબત એ છે કે વર્ષ 2025 દરમિયાન આગામી સમયમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું સુચારુ આયોજન થાય તે માટે નીચેની બાબતો છે તેને ધ્યાનમાં રાખવા કહેવામાં આવ્યું છે. જેમાં ચાર બાબતોને દર્શાવવામાં આવી છે. જેમાં પહેલી બાબત છે તારીખ 28/2/2025ના પત્રથી આપેલ સૂચના સાથેના ડેટાબેઝ મુજબના બાળકોની યાદી સીટીએસ સાથે લિંક કરેલ છે. તે બાળકો તથા તે સિવાયના પણ પ્રવેશપાત્ર તમામ બાળકોનો પ્રી એનરોલમેન્ટ સર્વે કરી સર્વે મુજબ તમામ બાળકોનું પ્રાથમિક શાળામાં નામાંકન કરવા અંગેની પ્રક્રિયા હાથ ધરવી. કાર્યક્રમ થાય તે પહેલા શાળા પરિસરની સ્વચ્છતા થઈ જાય તેની યોગ્ય વ્યવસ્થા કરવી. પ્રવેશોત્સવ પૂર્વે વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો સમયસર મળી જાય તેવી વ્યવસ્થા કરવી અને પ્રાથમિક શાળાઓમાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓની યાદી તૈયાર કરી સંબંધિત સરકારી અને અનુદાનિત માધ્યમિક શાળાના આચાર્યશ્રી દ્વારા પ્રવેશપાત્ર તમામ બાળકોનો પ્રી એનરોલમેન્ટ સર્વે કરી સર્વે મુજબ તમામ બાળકોનું ધોરણોમાં નામાંકન કરવા અંગેની પ્રક્રિયા પૂર્ણ કરવી. શાળામાં નામાંકન તથા પ્રવેશોત્સવનું સમગ્ર આયોજન શાળા વ્યવસ્થાપન સમિતિ અથવા શાળા વ્યવસ્થાપન અને વિકાસ સમિતિના સંચાલનમાં રહીને સુનિશ્ચિત કરવાનું રહેશે. તેઓ પ્રાથમિક શિક્ષણ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોઈએ. તો મિત્રો, શાળા પ્રવેશોત્સવ છે તે શૈક્ષણિક વર્ષની શરૂઆતના પહેલા મહિનામાં જ યોજાય છે.
તેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોઝમાં કરશું. જ્યારે કોઈ અપડેટ આવે છે, તારીખ બહાર પડે છે, ત્યારે આપણે અપડેટને જરૂર અહીંયા વિડીયો સ્વરૂપે જોશું. આજનો વિડીયો હતો એ આ ક્વિક અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.